અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
સુરતમાં વહેલી સવારથી અચાનક જ શરૂ થયેલા ધોધમાર વરસાદે સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા ઉડાડી દીધા છે. સુરતમાં પડેલા વરસાદને લઈ અશ્વિની કુમાર ગણનારા તથા કતારગામ, ડભોલી, મોરાભાગળ વિસ્તારમાં પાણી ભરાવાની વાતો સામે આવી હતી, જેને લઈ વાહન ચાલકો ભારે પરેશાન થયા હતા. સુરત પાલિકા દ્વારા ચોમાસા પહેલા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી છે અને આ કામગીરી યોગ્ય રીતે થાય તે માટે સતત મોનિટરિંગ પણ થઈ રહ્યું છે, પરંતુ અચાનક તૂટી પડેલા વરસાદે પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે અનેક પ્રશ્નો ઊભા કર્યા છે. સુરતમાં વહેલી સવારથી કમોસમી વરસાદે પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે અનેક પ્રશ્નો ઊભા કર્યા છે. સવારે પડેલા વરસાદના કારણે શહેરના મોરાભાગળ, ડભોલી સહિતના અનેક મુખ્ય રોડ પર વરસાદી પાણીનો ભરાવો થયો હોવાથી લોકોને નોકરી ધંધે જનારા લોકો માટે મુશ્કેલી ઊભી થઈ હતી. ચોમાસા દરમિયાન પાણીનો ભરાવો થાય તેવી રીતે આજે અનેક વિસ્તારમાં પાણી ભરાતા લોકોની મુશ્કેલી વધી છે. મેયરે થોડા દિવસ અગાઉ કરેલા દાવા પર પાણી ફરી વળ્યા હોય તેમ ઠેર ઠેર પાણી ભરાયા હતા. પ્રી મોન્સૂન કામગીરીની સમીક્ષા દરમિયાન આ વર્ષે કોઈ જગ્યાએ પાણીનો ભરાવો ન થાય તેવો દાવો કરવામાં આવતો હતો, પરંતુ મોરાભાગળ ચાર રસ્તા, ડભોલી, હરિદર્શન ખાંચો, અશ્વિની કુમાર ગણનારા, કતારગામ સહિત શહેરના અનેક રોડ પર પાણીનો ભરાવો થયો છે, જેના કારણે વહેલી સવારે નોકરી ધંધે નીકળેલા લોકોની હાલત કફોડી થઈ ગઈ હતી.